જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનમાં સીમિત પ્રક્રિયકના પર આધારિત દાખલાઓ કર્યા હતા. એમાં તત્વયોગમિતિનો કેસ 1 હતો. હવે આવે છે કેસ 2. મેં તમને કીધેલું પ્રમાણ સૂચક સૂત્ર અને અણુસૂત્રના સવાલો આવશે, પણ એ આના પછીના સેશનમાં આવશે. રેડી? તો હવે આપણે વાત કરીએ સીમિત પ્રક્રિયક ઉપર આધારિત પ્રશ્નો, એટલે આપણા કેસ નંબર 2 શરૂ થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, 0.5 મોલ BaCl2. હવે મારે સમીકરણ ફરજિયાત લખવું જ પડશે. 0.2 mole Na3PO4 gives Ba3PO4 twice વત્તા NaCl હશે. સમીકરણને સંતુલન કરવા માટે મારી પાસે BA3 છે, તો અહીંયા હું 3 કરી દઉં. PO4 twice છે, તો અહીંયા PO4 twice કરી દઉં. તો આ બેનું તો અહીંયા બની ગયું, પણ Cl 3 2 6 ને 6 Na છે, તો 6 NaCl કરી દો. હવે સમીકરણ સંતુલિત થયું. હવે સાંભળજો, આના મોલ આપી દીધા છે 0.5 મોલ, આના આપી દીધા છે 0.2 મોલ, અને તમને એમ કીધું છે કે મેક્સિમમ મોલ કેટલા બને. જો મારી મિત્રો અહીંયા નજર નહોતી ગઈ, સમીકરણ તો હતું જ, પણ તો બી મેં બનાવી કાઢ્યું તમારી સામે. હવે મારે વિદ્યાર્થી મિત્રો એ તમને કહેવું છે કે આ આપણને શરૂઆતના ટી બરાબર 0 સમયના મોલ આપી દીધા છે. આપણે LR નક્કી કરવું હોય તો આપણી રીત શું હતું? આપેલા મોલને સહગુણક વડે ભાગો. તો તમે મનમાં વિચારો, 0.2 ભાગ્યા 2 એટલે 0.1, 0.5 ભાગ્યા 3 એટલે 0.1 કરતાં વધુ આવશે. રેડી? તો એનો મતલબ આ શું થઈ ગયો? LR થઈ ગયો. તો હવે આપણી શરૂઆત 0.2 માઇનસ 2x થશે, આ 0.5 માઇનસ 3x થશે અને આ બનશે એક્સ જેટલું. મેં તમને શું કીધું હતું? LR શોધવો હોય તો એને 0 ધારી લેવાનું, એટલે એક્સ મળી જાય. તો કે આ 0.2 છે અને એક્સ બરાબર મળી ગયું 0.1. રેડી? તો એ જ તમારો જવાબ છે. મેક્સિમમ કેટલા મળે? તો કે 0.1 મળશે. જો આવ્યું. રેડી? તો આ લિમિટિંગ રિએજન્ટ કેસ નંબર 2. બે પ્રક્રિયકો આપેલા, પછી એક શોધવાનો LR અને પછી આગળ જવાનું. ચલો નેક્સ્ટ. આ સવાલ મિત્રો કેટલી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ચૂકેલો છે, એટલે જ મેં અહીંયા લખેલો છે. 4 ગ્રામ હાઇડ્રોજન, જો H2 વત્તા O2 gives H2O.
હવે તમે જુઓ તો આને હું 2 કરી દઉં અથવા આને આપણે આમ કરી દઈએ તો બે સંતુલિત તો થઈ જ ગયું. હવે નીચે લખ્યું છે, આ આપણને ઇનિશિયલ શરૂઆતની સ્થિતિમાં આપી દીધું છે 4 ગ્રામ અને આ પણ 4 ગ્રામ જ છે એમ સમજી લઈએ. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ તો કેટલા ગ્રામ પાણી બને, આનું વજન શોધવું છે. તો સૌથી પહેલો સવાલ તો એ આવશે કે આપણે આના મોલ શોધવા પડશે. રેડી? ચાલો હવે બે વસ્તુ આપી છે તો પછી આપણે લિમિટિંગ રિએજન્ટ કરીને જ ચાલવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આને આપણે અણુભાર વડે ભાગીએ તો આના 2 મોલ મળ્યા. આ 4 ભાગ્યા 32 કરીએ તો 1ના છેદમાં 8 એટલે 0.125 મોલ મળે. જો જ્યાં સુધી મોલ નહીં મળે ને મિત્રો ત્યાં સુધી ગાડી આગળ ચાલવાની નથી. તમે પાછળ તમે સવાલ સોલ્વ કર્યો એ તમે જુઓ, મોલ આપ્યા હતા જો, એટલે આપણે સીધું જ આ સ્ટેપ લખી દીધું હતું. અને હવે તમે જાણો છો કે અહીંયા ગ્રામ આપ્યા છે એટલે આપણે સીધું સ્ટેપ નહીં લખી શકીએ, પણ હવે લખી શકાય. જો અહીંયાથી એલઆર નક્કી કરવાનું થાય તો 2 ભાગ્યા 2 આવશે એટલે 1, 0.125 ભાગ્યા 0.1 આવશે એટલે 0.125, મતલબ આ એલઆર છે. તો આપણે એમ કહી શકીએ કે 0.125 માઇનસ એક્સ ને આ 2 માઇનસ 2 એક્સ, તો આના બરાબર 0 ધારી લઈએ એટલે આ થઈ ગયો તમારો એક્સની વેલ્યુ. અને આ જવાબમાં બને છે કેટલું? તો કે 2x, 2x 2 ગુણ્યા 0.125, એટલે એનો મતલબ એમ થયું કે 0.25 મોલ બન્યું, પાણી બન્યું, 0.25 મોલ બન્યું, not a ગ્રામ. હવે મોલને મારે ગ્રામમાં ફેરવવું હોય તો શું કરવું પડે? તો કે 18 વડે ગુણી દેવું પડે. તો 18 પંચાને 90 વધી પડી 9, 18 દુ 36, 36 ને 9 45, તો 4.5 ગ્રામ મળે. ક્યાં છે? અહીંયા આવ્યો જો છે, આ 4 પોઈન્ટ છે ને, દેખાય છે ને બરાબર? જો હા, હવે દેખાશે. ચાલો, તો એનો મતલબ આપણને ગ્રામ, અહીંયા એક ગ્રામ પ્રિન્ટિંગ નથી થયેલું. ચાલો નેક્સ્ટ કરીએ મિત્રો. એ વત્તા 2B બરાબર સી, એ વત્તા 2B gives C. Okay, ચાલો એના 5 મોલ, બીના 8 મોલ, નીચેનામાંથી કોનું ઉત્પાદન કરે? એટલે બધે સી જ છે. તો આના 5 મોલ આપ્યા છે, આ ટી બરાબર 0 સમયનો, અને બીના 8 મોલ આપ્યા છે. ચલો એલઆર નક્કી કરો મનમાં, કયો થાય છે, એ કે બી? તો કે ભાઈ બી એલઆર થયો.
તો મિત્રો આ 5 માઇનસ એક્સ વિચારાય અને આ 8 માઇનસ 2x વિચારાય ને એને બરાબર 0 બોલાય ને આ બનવાનો એક્સ. તો એક્સ બરાબર થયો 4. તો આના મોલ બન્યા 4. ક્યાં છે? હેલો, આટલા જ સહેલા પૂછાવાના છે. જો તમે ધ્યાન આપ્યું એટલે તમને આમાંથી એક પણ સવાલ નહીં આવડે એવું બનવાનું નથી. ચાલો, મોટો સવાલ આવ્યો મિત્રો. રકમમાં વર્ણન જ લાગે. જો 1.6 ગ્રામ SO2 H2Sના આટલા અણુઓ ને પ્રક્રિયામાં મિશ્ર કરીએ અને પાત્રમાં નીચેની પ્રક્રિયા થાય ત્યાં સુધી સંપર્કમાં રાખીએ, એટલે પ્રક્રિયા આવી રહી. તો આ પ્રક્રિયા માટે નીચેનામાંથી કયું નિવેદન સાચું છે? ચાલો, સૌથી પહેલા આપણે સમીકરણ બનાવીએ. SO2 વત્તા 2H2S, આપ્યું છે તે જ લખું છું, 3S અને 2H2O. હવે તમે જોજો મિત્રો, આના આપ્યા 1.6 ગ્રામ SO2ના, એને હું 32 વડે ભાગી દઉં એટલે આ 16 દુ 32 એટલે એક દૂતીયાંશ, એક દૂતીયાંશ એટલે 0.5, એનો એક હજી પોઈન્ટ છે એટલે 0.05. આ મોલ થઈ ગયા. આના આપ્યા છે 1.5 ગુણ્યા 10ની 22 ઘાત, એને હું 6 ગુણ્યા 10ની 23 વડે ભાગી દઉં તો શું થશે જોજો. અહીંયા 10 છેદમાં વધ્યા, આ મીંડું કાઢો એટલે બીજું એક વહી જાય, અથવા આને કાંઈ નથી કરતો. ચલો 15 ચોક 60 એટલે આ 4 થયું, એટલે આ 0.25 ભાગ્યા 10 વધ્યા એટલે આ 0.025 થઈ ગયા. હવે જોજો હું બોલું એ, આ 0.025 છે, આ 0.05 છે. આપણને એમ કીધું છે કે આ પ્રક્રિયા માટે નીચેનામાંથી કયું સાચું છે. સૌથી પહેલાં LR નક્કી કરી નાખીએ. 0.05 ભાગ્યા 1 તો 0.05, 0.025 ભાગ્યા 2 એટલે 0.0125, તો LR આ થશે. તેનો મતલબ એમ થયો 0.025 ભાગ્યા 2x બરાબર 0 વિચારીએ તો x બરાબર 0.0125 વધે. એનો મતલબ આ તો પૂરેપૂરું વપરાઈ જવાનું છે, એટલે પ્રક્રિયામાં H2S બાકી રહેવાનું નથી, આ યાદ રાખજો.
H2S તો નથી રહેવાનું. ચાલો, આ 0.05 હતું, એમાંથી 0.0125 વપરાશે. 0.05માંથી 0.0125 વપરાશે. એનો મતલબ એમ કે આ વધ્યું 0.0375 જેટલું વધવાનું, એટલા મોલ બાકી રહેવાનું. આ બનવાનું 3x, એટલે 3 ગુણ્યા 0.125 એટલે 0.375 જ બનવાનું. અને આ 0.2x, 2x એટલે 0.025 બનવાનું. તો હવે વાક્ય વિચારો, પ્રક્રિયા પાત્રમાં માત્ર એસ અને H2O જ બાકી રહે છે. એટલે હું આ બધાય વપરાઈ જાય છે? નહીં, જો આ બાકી રહે છે. H2S વધુ પ્રમાણમાં બાકી રહે છે તો કે નહીં, પૂરું થઈ જાય છે. H2A SO2 વધુ પ્રમાણમાં બાકી રહે છે. SO2, જો અહીંયા SO2 0.375 બાકી રહ્યો, પેલો 0.375 બન્યો અને આ 0.025 જેટલું બન્યું. તો એનો મતલબ એમ થયો કે આ વિધાન સેટ થાય. જો 0.375 બાકી રહ્યું, વધુ પ્રમાણમાં બાકી રહી છે. રેડી? ચાલો, એટલે આપણો જવાબ બનશે મિત્રો આ. ક્લિયર? ચાલો નેક્સ્ટ વાત કરીએ. 12 લીટર H2 અને 11.2 લીટર Cl2 ને મિશ્ર કરીને વિસ્ફોટ કરો. સમીકરણ તો બનાવીએ. H2 વત્તા Cl2 gives 2 HCl બન્યો. ચાલો, હવે આપણને એમ કીધું છે આના 12 લીટર છે, આના 11.2 લીટર છે. હવે મોલ શોધવો હોય તો મિત્રો આને 22.4 વડે ભાગવા પડે અને આને 22.4 વડે ભાગવા પડે. તો તમે બધા વિચારો છો કે આ પરફેક્ટ 1/2 મોલ છે, પણ આ પરફેક્ટ 1/2 મોલ નથી. એટલે એનો મતલબ એમ કે આ આપણો લિમિટિંગ રિએજન્ટ થશે, કેમ કે બે એક એક મોલ છે તો બેના છેદમાં એક એક મૂકીએ તો આ 0.5 મોલ જે છે એ તમારો એક્સ થઈ ગયો. હવે તો સમજ પડે ને, 0.5 માઇનસ એક્સ બરાબર 0, તો પછી એક્સ બરાબર 0.5 જ થવાનું. હવે આપણને ખબર છે કે આ બનવાનો 2x, એટલે કે આ બનવાનો 1 મોલ. 1 મોલ ગુણ્યા 22.4 કરો એટલે જવાબ આવી જાય 22.4 લીટર. રેડી? જો હું શોર્ટકટ ટુ શોર્ટકટ ચાલુ છું. તો એનો મતલબ એમ થયો કે મિશ્રણનું કદ બંધારણ કેટલું? હવે વિદ્યાર્થી મિત્રો આપણને કીધું છે 22.4 લીટર બને છે અને આપણી પાસે H2 પણ કંઈક બાકી રહેતું હશે જ. તો હવે આનો આપણે ભાગાકાર કરી કાઢીએ તો કે 12 ભાગ્યા 22.4 લીટર, રેડી? તો આ જે મોલ હતું એમાંથી 0.5 મોલ મારે બાદ કરવાના અને જે જવાબ આવે એને 22.4 વડે ગુણી દેવાનું. તો એનો મતલબ એમ કે 12 આને 0.5 વડે ગુણું એટલે 11.5 થશે, અડધું કરવાનું ને, 11.2 સોરી, અને 22.4 મોલ થયું. તો આ જે છે 12માંથી 11.2 છે એટલે 0.8 વધ્યું અને એને ગુણ્યા 22.4 લીટર હું કરી દઈશ એટલે મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આ બે ઉડી ગયા એટલે આટલા જે હતું એ લીટર બાકી રહ્યું. તો ટૂંકમાં આટલું લીટર H2 બાકી રહે છે અને આટલા લીટર HCl બને છે. તો આયરો જો 0.8 લીટર H2 બાકી રહે છે અને આ બને છે, આ વપરાઈ ગયું ને 100% આ 0 વધ્યું. રેડી? ચાલો, તમને બરાબર મગજમાં બેસી ગયું. હું હજુ એકવાર આ જ વસ્તુ ચર્ચા કરું છું, તમે ચાલુ રાખજો, બરાબર ધ્યાન રાખજો. અહીંયા હું આને ક્લિયર કરી દઉં છું એકવાર અને બરાબર જોજો. આ H2, આ Cl2, આ 2HCl. T બરાબર 0 સમય આના હતા 12 લીટર, આના હતા 11.5 લીટર, સોરી 11.2 લીટર છે. હવે મોલ શોધવા હોય તો મિત્રો આને ભાગ્યા 22.4 કરીએ, આને પણ ભાગ્યા 22.4 કરીએ તો આ શરૂઆતના મોલ બન્યા આ, અને એ જ તમારો LR છે, લિમિટિંગ રિએજન્ટ. તો મિત્રો એક્સ બરાબર મળે 0.5 જ, એટલે આ બની ગયું 2x, એટલે કે 0.5 ગુણ્યા 2 is equal to 1 mole, અને 1 મોલ એટલે 22.4 લીટર પાત્રની અંદર છે. આ એક છે, આ પાત્રમાં બાકી રહેતું નથી, તો કે બાકી તો કે 0. કેમ? તો એ તો બધું વપરાઈ ગયું. હવે આના મોલ શોધવા હોય તો શું કરવું પડે? તો કે 22.4 જે આના મોલ આવ્યા હતા એમાંથી 0.5 મોલ વપરાવાનું અને જે મોલ મળે એને ગુણ્યા મારે 22.4 કરીએ એટલે એના લીટર મળી જાય. તો મિત્રો આ અહીંયા ગુણાય 12 ભાગ ગુણ્યા 22.4 ગુણ્યા 0.5 કરો એટલે પાછું 11.2 લીટર જ થવાનું, કેમ કે 1/2 છે. અને ભાગ્યા 22.4 ગુણ્યા 22.4 કરીએ તો આ છેદ અને આ અંશ ઉડી ગયું. હવે અહીંયા કેટલું વધે? તો કે 0.8 લીટર વધ્યું. કદાચ બીજી વારમાં તમને વધુ સ્પષ્ટ લખાણમાં ખ્યાલ આવે. ઓકે, તો I think so તમને ખ્યાલ આવી ગયો હશે કે આ આખો દાખલો કેવી રીતે થયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા સીમિત પ્રક્રિયકના ભાગ 2 કેસ નંબર 2ના સવાલો પણ સમાપ્ત થાય છે અને આના કરતાં પણ હજુ આપણે થોડા ચડિયાતા નેક્સ્ટ સેશનની અંદર સવાલો લઈશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, શબા ખેર.